જય માતાજી મિત્રો, તો હું છું Kamlesh Thakor. તો મિત્રો, આ છે અમારી બનાસકાંઠાની ખેતી, તમે જોઈ શકો છો જીરું ઊભું છે આ. ને તમને આપણે લકી ડ્રોની આજે વાત કરવી છે રાતુની. ને લકી ડ્રોનો મિત્રો આજે શું શું છે શું શું નહીં બધું તમને આજે વિડીયોમાં બતાડીશ. તો તમને મારે શું કહેવું છે હવે આ વાત મારી સમજી જાજો કે લકી ડ્રોમાં કોઈ નથી, એ કરતાં બે વીઘો ખેતર પાવો. ખેતર જોઈ લો અમારું ખેતર. આ લકી ડ્રોમાં કશું રાખેલું નથી, આ બધું મારો જીરું ઊભું છે, જોઈ શકો. એ કરતાં બે વીઘો ખેતર પાવો ને આ હું જીરું થાય છે તમારે જોરદાર. ને ચમે ને ચારસો રૂપિયા ગમો તમે યાર. રાતે બધા બુકો મનકો બધે જમે કરાવી છે એનો ને અંદર કોઈ ખલીયું કર્યું નથી, એ જે ડ્રાનું કોઈ નક્કી નથી. તો આપણે તો હવે ખેતી કરવાની લ્યા. તમે જોઈ શકો છો અમારી ખેતી, આ બનાસકાંઠાની અંદર ખેતી છે અમારી. જીરું પાવેલું છે મારી જાતે. બે જીરાઈ લેણી ગાવી હોય મારે તારે. હો હો અમારા મલકમાં ઘણું જીરું રે વવરાજસ, હો અમારા મલકમાં ઘણું જીરું રે વવરાજસે, બનાસકાંઠા અંદર તો લકી ડ્રો રે ચાલે છે. તો જય માતાજી મિત્રો. તો તમને આપણે હવે તો સમજી જાજો કે ખેતર કરો ને ખેતી કરો ને આપણે છીએ ખેડૂત છીએ, ખેડૂત. આપણે ઠાકોર સમાજ છીએ, બધી ખેડૂત છીએ. જોઈ લો અમારી ખેડૂત. આ લકી ડ્રોમાં કોઈ રાખેલો નથી, એ કરતાં બે વીઘા જીરું પાવો ને બેઠા રહો હરખી રીતે. અચ્છા એમને રાતે દડો ને રાતના કેવા ધડાવે પોલીસવાળા ખબર છે તમને? રાતે કેવા ધડાવે પોલીસવાળા એ તમને ખબર નથી હો. તો મિત્રો અમારો વીડિયો આવે તો લાઇક શેર કરતા રહેજો મિત્રો. તમે ગમે તે કેવા વીડિયો આવો તો લાઇક કરજો, શેર કરજો અને વિડીયોને વધુ શેર કરજો. તો અમારા પણ વિડીયોને એક લાઇક ને શેર કરી નાખો ને. આ જીરો છે તમે જોઈ શકો છો, મારો બધું પાવેલું છે પૂરા ખેતરમાં. ને જોવાનું ભૂલતા નહીં મિત્રો. આ બધું અમારો જીરું ઊભું છે. હો અમારા મલકમાં ઘણું જીરું રે વવરાયસ. જય માતાજી મિત્રો. તો અમારી એટલી વાત હોય ને આ મોની લેજો હો, નકા લકી ડ્રો જતા ને કોઈ, નકા પોલીસ વાળા દંડે દંડે તમને મારશે. હરખી રીતે ઊભા રહેજો, નકા પછી એમ દોડવાનું પછી રાખવાનું માટે તમારે ખુલ્લું રાખવું પડશે. મને તો ખબર છે, હું રાતે ગયો હતો, જેમ કે ટાઢે મરી ગયો એક અલગથી ને દોડવા દોડ્યો એક અલગથી ને બધું. હવે તમને શું કહેવું રહ્યું હોય તો બધું એમ વિડીયો અંદર હું નહીં કહું. ને આ જીરો પાવો તો હરખી રીતે હોરા થશે તમે તો કહો, હું તમને કહું છું, મોની જો મારી વાત. તો જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, નકા વરે તમે તાર લકી ડ્રોમાં જો સુપર મોજ કરો મોજ. હું તો તાર તમને ખાલી આમ જ કહું છું હો, ભલે.